નમસ્કાર ખેડૂત ભાઈઓ, એકવાર ફરી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ઘણા લાંબા સમયથી આપણે સમયના અભાવે આપણે વિડીયો મૂકી શક્યા નથી, પરંતુ ખેડૂત ભાઈઓ અત્યારે થોડોક સમય મળ્યો છે એટલા માટે આપણે વિડીયો બનાવીને આજે અપલોડ કરીએ છીએ. આ વિડીયો તો પહેલાં આપણે ઉતારેલો છે, પરંતુ અત્યારે અપલોડ કરીએ છીએ કારણ કે આ વિડીયો આપણે સ્ટેપઅપનો છે અને સ્ટેપઅપનો અખતરો આપણે પહેલાં કર્યો અને ત્યારબાદ એનું પરિણામ આવે તેની આપણે રાહ જોઈ અને ત્યારબાદ કેવું પરિણામ મળ્યું તે આપણે જોયું અને ત્યારબાદ હવે આપણે આ વિડીયો બનાવીએ છીએ અને આજે વિડીયો અપલોડ કરીએ છીએ. તો ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આપણે સ્ટેપઅપ વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું અને તેનું પરિણામ મને કેવું મળ્યું છે તેના વિશે વાત કરીશું. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે પણ ખેડૂત ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવા અવનવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો સ્ટેપઅપમાં આવું બોક્સ આવતું હશે અને તેમાંથી જે બોટલ નીકળતી હોય છે તે બોટલ પણ અહીં આપણે બાજુમાં મૂકેલી છે. તો ખેડૂત ભાઈઓ, અહીં તમે આ સ્ટેપઅપની બોટલ પણ જોઈ શકો છો અને બોટલમાં જે પણ અલગ અલગ પ્રકારના કન્ટેન આવતા હોય છે તેના વિશે પણ આપણે વાત કરીશું. તો ખેડૂત ભાઈઓ, અહીં તો સૌ પ્રથમ આપણે અહીં સૂચના જે છે તે આપણે વાંચીએ છીએ કે આ સૂચનામાં શું લખેલું છે. તો અહીં લખેલું છે કે સ્ટેપ અપ સોયાબીન વાનસ્પતિક અર્ક કે મિશ્રણ સે બના હુઆ હૈ. ત્યારબાદ તેના ફાયદા લખેલા છે કે સ્ટેપ અપ ફૂલોं की સંખ્યા बढ़ाने में और फलों को गिरने में रोकने में मदद करता है। ત્યારબાદ સ્ટેપ અપ फल की गुणवत्ता बढ़ाता है जैसे आकार, वजन और रंग। ત્યારબાદ જોઈએ તો સ્ટેપ અપ अजैविक तनाव से उच्च तापमान, अधिक पानी और पानी की कमी के खिलाफ अधिक ताकत देता है। ત્યારબાદ ચાર નંબરની જે ફાયદો છે તેમાં લખેલું છે કે સ્ટેપ અપ का उपयोग छिड़काव एवं जड़ डुबा के પિયત में किया जाता है। ત્યારબાદ જોઈએ તો સ્ટેપ અપ फलों और सब्जियों की संग्रह क्षमता बढ़ाता है। ત્યારબાદ જોઈએ તો સ્ટેપ અપ ઉપજ बढ़ाता है। તો ખેડૂત ભાઈઓ, આ થોડીક હિન્દીમાં માહિતી આપેલી હતી અને ત્યારબાદ અંગ્રેજીમાં પણ તેવી માહિતી આપેલી હોય છે આમાં, પરંતુ ગુજરાતીમાં ક્યાંય માહિતી આપેલી હોતી નથી. તેથી ખેડૂત ભાઈઓ, હવે આપણે ગુજરાતીમાં થોડીક આમાંથી માહિતી તમને આપું. તો સૌથી પહેલો ફાયદો છે સ્ટેપઅપનો કે સ્ટેપઅપ છે તે ફૂલોની સંખ્યા વધારે છે અને તેને ખરતા અટકાવે છે. ત્યારબાદ સ્ટેપઅપ છે તે ફળની ગુણવત્તામાં વધારો કરે છે, તેનો આકાર છે, વજન છે અને રંગમાં પણ ઘણો બધો સુધારો કરે છે. ત્યારબાદ ત્રીજા નંબરના ફાયદાની વાત કરીએ તો સ્ટેપઅપ છે તે વાતાવરણના ફેરફાર સામે છોડને એકદમ તંદુરસ્તી પૂરી પાડે છે. એટલે જો અચાનક ખૂબ જ વધારે વરસાદ આવી જાય કે પછી વધારે તાપમાન થઈ જાય અથવા તો વધારે પડતી ઠંડી પડી જાય તો પણ છે તે છોડને છે તે તેની સામે ટકાવી રાખવા માટે સ્ટેપઅપ ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ ચોથા નંબરની વાત કરીએ તો સ્ટેપઅપનો ઉપયોગ છે તે તમે છંટકાવમાં પણ કરી શકો છો અને પિયત પણ આપી શકો છો. ત્યારબાદ પાંચ નંબરની વાત કરીએ તો સ્ટેપઅપ છે તે ફળની અંદર એની સંગ્રહ ક્ષમતા છે તે વધારે છે. ત્યારબાદ છ નંબરની વાત કરીએ તો સ્ટેપઅપ છે તે ઉત્પાદનમાં વધારો આપે છે. તો આ ખેડૂત ભાઈઓ, આપણે જે હિન્દીમાં માહિતી આપેલી છે તેમાંથી આપણે ગુજરાતીમાં માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. ત્યારબાદ ખેડૂત ભાઈઓ, અહીં સૂચના આપેલી છે હિન્દીમાં અને તેમાં લખેલું છે કે સ્ટેપઅપ સભી પ્રકાર કે ફસલો એવં સબ્જીઓ અસરકારક રૂપ સે કામ કરતા હૈ. એટલે કે આ સ્ટેપઅપ છે તે દરેક પ્રકારની પ્રકારના પાકની અંદર તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેનો ઉપયોગ લખેલો છે કે એક મિલી સે દો મિલી કો એક લીટર પાણી કે સાથ મિલાકર પ્રયોગ કરે. એટલે કે એક લીટર પાણીમાં તમારે એકથી બે એમએલ નાખવાનું હોય છે. અને પંદર લીટરના પંપની વાત કરીએ તો તેમાં પંદરથી લઈને ત્રીસ એમએલ જેટલું તમે યુઝ કરી શકો છો. અને મેં આ સ્ટેપઅપનો ઉપયોગ છે તે એક પંપમાં પચીસ એમએલ નાખીને કરેલો છે. ત્યારબાદ આપણને કિંમત પણ આપેલી હોય છે અને ખેડૂત ભાઈઓ, કિંમત તમે જોઈ શકો છો કે પાંચસો એમએલનો ભાવ અહીં આપેલો છે. એમઆરપી રૂપિયા છસો લખેલા છે અને છસો રૂપિયા જ તમારી પાસેથી લેવામાં પણ આવે છે. અને ડેટ પણ ખેડૂત ભાઈઓ આપેલી હોય છે, એમએફસી ડેટ અને એક્સપાયરી ડેટ. અને આ ડેટ છે તે તમારે બે વર્ષ સુધીમાં આ સ્ટેપઅપનો યુઝ કરવાનો હોય છે. બે વર્ષ સુધી સારું રહેશે, ત્યારબાદ તે કામ કરવાનું બંધ કરી દેશે. અહીં ખેડૂત ભાઈઓ, આ પ્રોડક્ટની મને એક વાત સારી લાગી, કારણ કે જે એમઆરપી રૂપિયા જે ભાવ આપેલો હોય છે તે જ ભાવ તમારી પાસેથી લેવામાં આવે છે. એટલે કે તમે ગુજરાતમાંથી કોઈ પણ જગ્યાએથી આ પ્રોડક્ટ ખરીદશો તો તમારે પાંચસો એમએલ છસો રૂપિયામાં તમને મળી જશે. પરંતુ જ્યારે આપણે રાસાયણિક દવા ખરીદતા હોય છે ત્યારે તેની કિંમત દરેક જગ્યાએ અલગ અલગ જોવા મળતી હોય છે અને તેની એમઆરપી પણ ખૂબ હાઈ લેવલની મારેલી હોય છે. એટલા માટે આ વસ્તુ છે તે મને સારી લાગી આ પ્રોડક્ટની. તો હવે ખેડૂત ભાઈઓ, આમાં હવે આપણે સ્ટેપઅપમાં કયા કયા કન્ટેન આવે છે તેની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કે એમિનો એસિડ વીસ ટકા આવતું હોય છે, ત્યારબાદ વિટામિન એક ટકા આવતું હોય છે, ત્યારબાદ ઓએસ ઓગણએંશી ટકા આવતું હોય છે, ત્યારબાદ ટોટલ વાત કરીએ તો સો ટકા હોય છે અને લિક્વિડ ફોર્મમાં આવતું હોય છે. તો આ થઈ ગઈ સ્ટેપઅપના કન્ટેનની વાત. ત્યારબાદ ખેડૂત ભાઈઓ, અહીં થોડીક સાવધાની રાખવાની પણ કીધેલી છે. તો અહીં ખેડૂત ભાઈઓ, સાવધાનીમાં આપણે વાત કરીએ તો આ સ્ટેપઅપ હોય છે તેને ઠંડી જગ્યાએ રાખવાની હોય છે, તેને તાપમાન બહુ ન આવે તે એવી જગ્યાએ રાખવાની હોય છે. અને ત્યારબાદ જોઈએ તો જ્યારે પણ આ સ્ટેપઅપનો ઉપયોગ કરો ત્યારે બોટલને સારી રીતે હલાવીને પછી જ તેનો યુઝ કરવો જોઈએ અને બાળકોની પહોંચથી તમારે આ વસ્તુને દૂર રાખવાની હોય છે. તો ખેડૂત ભાઈઓ, આ તો થઈ સ્ટેપઅપની સંપૂર્ણ માહિતીની વાત. અને હવે આપણે જોઈએ કે અમે જે કપાસમાં સ્ટેપઅપનો ઉપયોગ કર્યો હતો ત્યાં અમને કેવો અનુભવ થયો અને કેવા પરિણામ અમને જોવા મળ્યા છે. તો ખેડૂત ભાઈઓ, પરિણામની વાત કરીએ તો પરિણામ સ્ટેપઅપના અમને ખૂબ જ સારા જોવા મળ્યા છે અને ફાલની સંખ્યા પણ ખૂબ જ સારા એવા પ્રમાણમાં વધારે.
વધારી દીધી છે. અને ખેડૂત ભાઈઓ, તમે અહીં જોઈ પણ શકો છો કે ફાલની સંખ્યા કેટલા પ્રમાણમાં વધી છે. પડખે પડખે ખૂબ જ પ્રમાણમાં વધારે પ્રમાણમાં સાબકા જોવા મળી રહ્યા છે. અહીં અહીં ખેડૂત ભાઈઓ, મેં સ્ટેપઅપનો છંટકાવ છે તે એક પંપમાં પચીસ એમએલ જેટલું નાખીને કરેલો છે. તમે ખેડૂત ભાઈઓ અલગ અલગ માપ લઈને તમે પોતાના રિઝલ્ટ મેળવી શકો છો. ઘણા ખેડૂત ભાઈઓ વીસ એમએલ નાખતા હોય તો ઘણા ખેડૂત ભાઈઓ ત્રીસ એમએલ જેટલું પણ નાખતા હોય છે, પરંતુ અહીં મને પચીસ એમએલમાં પણ ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળ્યું છે. એટલા માટે તમે પચીસ એમએલ નાખો તો પણ તમારે રિઝલ્ટ સારું જોવા મળી શકે છે. સ્ટેપઅપનું રિઝલ્ટ ખેડૂત ભાઈઓ ખૂબ જ સારું એવું જોવા મળ્યું છે અમને. અને અત્યારે તો ઘણા ખેડૂત ભાઈઓને કપાસ હોતો નથી, જોકે મોસ્ટ ઓફ ખેડૂત ભાઈઓને કપાસ હોતો જ નથી, કારણ કે અત્યારે અલગ અલગ વાવેતર થઈ ચૂક્યું છે. અત્યારે ઘણા ખેડૂત ભાઈઓએ જીરુંનું વાવેતર પણ કર્યું છે, ઘણા ખેડૂત ભાઈએ ઘઉંનું, તો ઘણા ખેડૂત ભાઈઓએ ચણાનું પણ વાવેતર કરેલું હોય છે. એટલે ચણાનો જ્યારે ફાલનો સમય આવે ત્યારે તમારે આનો ઉપયોગ કરવાનો હોય છે. અને ચણાની પણ કોઈ પણ પાકની અંદર જ્યારે તમારે ફૂલ અવસ્થા હોય ત્યારે તમારે આનો ઉપયોગ કરવાનો હોય છે અને ખૂબ જ સારું એવું રિઝલ્ટ આનું જોવા મળતું હોય છે. તેથી ખેડૂત ભાઈઓ, તમારે આનો જો છંટકાવ કરવો હોય તો તમારે બિંદાસથી તમે આનો છંટકાવ કરી શકો છો, કારણ કે ખૂબ જ સારા પરિણામ આના જોવા મળી રહ્યા છે. તો આ હતી ખેડૂત ભાઈઓ આપણે સ્ટેપઅપના જે અખતરો કર્યો તેની વાત. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા જે પણ અન્ય ખેડૂત ભાઈઓ મિત્રો હોય છે તેમની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી કરીને તેમને પણ એક માહિતી મળી રહે. તો અત્યારે ખેડૂત ભાઈઓ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.